ભારત સરકારે દેશભરમાં મહિલાઓની સુરક્ષા અને સલામતી સુનિશ્ચિત કરવા માટે નોંધપાત્ર પગલું ભર્યું છે. Gujarat રાજ્યમાં પણ મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે પોલીસ વિભાગ સતર્ક બન્યું છે. ત્યારે ભરૂચ શહેરના ભોલાવ વિસ્તાર સ્થિત લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે વિદ્યાર્થીનીઓ માટે વુમન્સ અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજ પરિવાર દ્વારા મહિલા પીએસઆઈ વૈશાલી આહિર સહિતના પોલીસ કર્મીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહિલા પીએસઆઈ વૈશાલી આહિરે મહિલાઓને લગતા વિવિધ કાયદાઓ અંગે માર્ગદર્શન આપ્યું હતું. એટલું જ નહીં, મહિલાઓની સેફટી અને સાયબર ક્રાઇમ અવેરનેસ વિષયો ઉપર પણ વિદ્યાર્થીનીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.
એ છે self defence, cyber crime awareness અને વુમન સેફટી, મહિલા લગત કાયદાઓ વિશેનું જ્ઞાન. બધા જાણો છો કે મહિલા પોલીસ સ્ટેશન આખા જિલ્લામાં એક જ છે. એ જે હેડ સેન્ટર હોય કે જે નજીક પડતું હોય, ડેવલપ સિટી હોય, ત્યાં મહિલા પોલીસ સ્ટેશન બનાવવામાં આવતું હોય છે. તો શા માટે આની જરૂરિયાત ઊભી થઈ? આ વસ્તુ આજના જમાનામાં છે ખરી? થાય છે? આવા કિસ્સા થાય છે? સાંભળો છો ને તમે? અત્યારે થાય છે. અત્યારે કેવા લોકો છીએ આપણે? એજ્યુકેશન વાળા, શિક્ષિત, આપણા પેરેન્ટ્સ બી શિક્ષિત અને આપણે બી અત્યારે એજ્યુકેશન લઈ રહ્યા છીએ. તો પણ જો મહિલાની પોલીસ સ્ટેશનની જરૂર પડતી હોય તો આપણા મમ્મી વખતે, યાની પહેલાના જમાનામાં શું પરિસ્થિતિ હતી? પહેલા પરિસ્થિતિ બહુ જ ખરાબ હતી. તો તમારા જ્યારે લગ્ન થાય તો જે ઉંમરમાં 25 વર્ષ કે 30 વર્ષ કે જે બી ઉંમર હોય, તો એનો મતલબ એમ કે તમે 25 થી 30 વર્ષ તમારા મા બાપને ત્યાં મોટા થયા છો અને એ 30 વર્ષથી સીધા જ કોઈ નવા ઘરે જાઓ છો. નવા લોકો, નવો પરિવાર, નવી રીતભાત, દરેક વસ્તુ ભલે ને સેમ જ્ઞાતિ કેમ ના હોય, કેટલો ફેરફાર હોય છે. અમારે ત્યાં આ વસ્તુ આમ નથી બનતી, અમારે ત્યાં આ તહેવાર આમ નથી થતો, દરેક વસ્તુ શીખવાની આવે છે. એટલે લગ્ન શું કહેવાય છે? એક જ શબ્દ, એડજસ્ટમેન્ટ. બે જણાનું, બે પરિવારનું. આ નથી થતું ત્યારે પોલીસ સ્ટેશન પર આવવું પડે છે. તો પોલીસ શું કરે છે?
ગાઈડન્સ કાઉન્સિલિંગ સમજાવીએ છીએ. દરેક કિસ્સાની અંદર ગુનો દાખલ કરો તો એનો કોઈ શું કહેવાય, સમસ્યાનો કોઈ ઉકેલ નથી.
મહિલાઓ માટે સુરક્ષિત અને સશક્ત વાતાવરણ ઊભું કરવા કાયદાના અમલીકરણ, હેલ્પલાઇન, પુનર્વસન અને માનસિક સ્વાસ્થ્ય સહાયતાને સંકલિત કરતા ભરૂચ પોલીસના બહુઆયામી અભિગમને લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીના મેનેજમેન્ટે બિરદાવી તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે મહિલા પીએસઆઈ વૈશાલી આહિર, કોન્સ્ટેબલ જશવંત ખાત, મહિલા કોન્સ્ટેબલ હિના દલસનિયા, હેતલ પ્રજાપતિ, લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીના આચાર્ય નિધિ ચૌહાણ સહિત કોલેજ પરિવાર તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીનીઓ ઉપસ્થિત રહી હતી.
ભરૂચની એકમાત્ર ફાર્મસી કોલેજ જે 16 વર્ષથી સતત કાર્યરત છે, તેમાં વિદ્યાર્થીનીઓ માટે વુમન્સ અવેરનેસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પીએસઆઈ વૈશાલી આહિર મેડમ અને તેમની ટીમ દ્વારા મહિલા સંબંધિત, મહિલાના પ્રશ્ન સંબંધિત તથા સાયબર ક્રાઇમ જેવા વિષયો ઉપર પ્રકાશ પાડવામાં આવ્યો હતો, જેમાં કોલેજની વિદ્યાર્થીનીઓએ મહિલાના રોજબરોજના થતા પ્રશ્ન તથા આજે સતત વધી રહેલા સાયબર ક્રાઇમ જેવી બાબતો ઉપર ઘણા બધા મહત્વની માહિતી મેડમે પૂરી પાડી હતી, જેનો લાભ વિદ્યાર્થીઓને થયો હતો. આ બદલ લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસીના મેનેજમેન્ટ પોલીસ ટીમનો આભાર વ્યક્ત કરે છે અને ખાસ કરીને પીએસઆઈ મેડમ વૈશાલી આહિર મેડમનો પણ આભાર વ્યક્ત કરે છે.